So hello, good morning, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો? ગડો હાલ કસે ગાય. Welcome to my YouTube channel Morning with KP તમારું હાર્દિક સ્વાગત છે. વાગ્યા છે સવારના, તમને કહું ને તો 7 અને
બાપુ બની
1, 2 અને 3. અમે ત્રણ આટલા વહેલા ઉઠ્યા છીએ અને ઉપડ્યા છીએ એટલે તમને તો ખબર જ છે, કાલના બ્લોગમાં તમે સાંભળ્યું જ હશે કે જઈએ છીએ અમે લોકો ક્રિકેટ રમવા માટે. અને અહીં ક્યાંય નહીં, છેક શું કહેવાય, ડ્રાઈવ ઇન સિનેમા.
ડ્રાઇવિંગ
ભાઈ, આટલે બધા દૂર તો ક્રિકેટ રમવા જવાય સવાર સવારમાં? હે, લાજ શરમ વગર ના હો, ખબર પડતી તમને ભાઈ?
ભાઈ, ઠંડી કેવી?
ઠંડી ભાઈ 11 કે 12 ડિગ્રી ટેમ્પરેચર છે અને પહોંચશું ત્યાં સુધી તો 15-17 જતું રહે એટલે વાંધો નહીં આવે. કેમ કે અડધો કલાક ઉપર થશે અમારે પહોંચતા. સો એક જ માત્ર એવી વસ્તુ છે ક્રિકેટ કે જે આપણને રમવા માટે ઉઠાડી શકે છે આપણને વહેલા, બાકી કોઈ વસ્તુ એવી છે નહીં. ઓકે, તો let's go. આજનો દિવસ તો આ બહુ વહેલો ચાલુ થયો છે એટલે બ્લોગ એ કદાચ લાંબો રહી શકે છે. સો let's go, ચલો જઈશું હવે આપણે રમવા માટે. સવારની પહેલી ચાય આજે ગાંઠિયા રથ ગોતાના નામ. આજે બહુ દિવસ પછી ગોતા ઊભો રહ્યો છું, બાકી વૈષ્ણોદેવી ઊભા રહેતા હતા, પણ ચા પીવા તો ઊભું રહેવું પડે. સવારમાં ચા વ્યવસ્થિત જોઈએ પહેલી. એટલે ચા તો ગાંઠિયા રથની. હા ગૌરવભાઈ, તમે હા બરાબર છે, તમે પ્રણ લીધો છે સવાર સવારમાં વહેલા ઉઠીને ક્રિકેટ રમવાનો, બરાબર?
તો પછી ICL 2 માટે તમને પ્રેક્ટિસ કરાવવી પડશે ને.
બોડી ECL, તમે આ ICL બહુ કાઢી છે.
ECL એટલે ICL 3.
હા, તમે ICL મગજમાં ગાલ દીધું છે મારા, જેમ તે મને પૂછ પૂછ કરે છે કે હવે ICL નું શું છે.
ICL તો ત્રીજી સીઝન આવે, આ બીજી.
ત્રીજી સીઝન
ECL 2 પતશે પછી ICL 3 આવશે ને.
કદાચ વહેલા આવી જાય, કશું નક્કી નહીં, મૂડ પર આધાર છે આ તો બધો, બરાબર?
એ હવે કેપી ભાઈ નો મૂડ ઉપર આવે.
જો એમાં બિઝી થઈ જઈએ તો ના આવે.
પણ એમ નહીં, આ શેઠ સવાર સવારમાં ફોન ના ઉપાડે ચાલે એવું?
ફોન હું તો મારો ફોન
તું ગૌરવભાઈ ના સવાર સવારમાં 6 વાગે પ્લેયર ક્યાં ગોતવા થાય?
ગાળો ખવડાવશો.
તમારે તમે
આ તો સારું થયું આ ભાઈએ ફોન કર્યો તો મને શ્વાસ આવ્યો.
ખાલી એક વખત એમ કહી દીધું ને કે રમવા અમે આવી જઈશું, એટલે હા જાઓ તો કદાચ તમે એમ કીધું હોત ને કે અહીંયા જવું પડે એમ છે ને તમારે વહેલું ઉઠવાનું છે, તો એ આસાની રાખવાની. એ ઊંઘ આવી જ જાય કાં તો કોક તીરી મળી જ જાય, પણ નામ ક્રિકેટનું હોય ને એટલે તમે 100 ની 1000% સેફ,
બસ રમવા. તો પછી
મેં કીધું હવે 10 મિનિટ રાહ જોઉં, નહીં તો ભાઈ ઉન્નતિને ફોન કરું છેલ્લે.
ના ના, હું 6 વાગે ઉઠી ગયો તો હું વિચાર, મેં તો કલાકનો વાર છે.
1000% સેફ તમે. હા, ઠંડી નહીં યાર એટલી બધી લાગે એવી હે?
મેં આ નથી, આપણે ત્યાં તો હતી.
છે.
અમારે ત્યાં તો ભાઈ કાભા કાઢી નાખે.
અરે મોટેરા અમે ભૂક્કા કાઢે એવું છે.
એ क्रिकेट खेलने के बाद भाई लोग निकल पड़े हैं अब वापिस घर की ओर. સો ઘરે જઈશું, નહીં ભાઈ ને પાછા આપણા આપણા કામ ધંધા પર પહોંચી જઈશું. રેડી? સો ચલો let's go, આપણે જઈએ છીએ હવે રમ્યા પછી ઘરે. ચાલુ મેચ છે હજુ તો, અડધી મેચ પતાવીને પછી અમે નીકળ્યા. મતલબ બીજું બેટિંગ હતું અમારું, એટલે અમે લોકો હવે અત્યારે ઘરે જઈએ છીએ. સો અત્યારે અમે લોકો જઈ રહ્યા છીએ એસીનું કોટેશન કઢાવવા માટે. ત્યાં મસ્ત બનાવ્યું, શું બનાવ્યું? અચ્છા.
નાના છોકરાના કપડા.
હા, છોકરા સરસ બનાવ્યું શોરૂમ ભાઈ. શું કહેવાય?
ઘર હતું, ઘરમાં શોરૂમ કરી નાખ્યો.
હા, તો સીધી વસ્તુ છે, ધંધો ચાલુ કરાય ને યાર. ઘર તો લેવાય જિંદગીથી.
ઘર કપાઈ ગયું, અડધું કપાઈ ગયું એટલે.
ઘર લેવું મહત્વનું નથી, સાંભળી લે, જીવનની અંદર આ વસ્તુ યાદ રાખવાની, ધંધો જરૂરી છે.
ધંધો જરૂરી છે.
50 લાખ રૂપિયાનું ઘર તમને કમાઈને નથી હાલવાનું, સાંભળ, એ જતા દાડે તૂટવાના જ છે.
હા, ધંધો આલી દે.
50 લાખ તમે ધંધામ નાખશો તો 70 લાખ થાય, 80 લાખ થાય, અને 50 લાખમાંથી તમે ધંધામથી ઘર બનાવી શકશો. પણ ઘર તમે લીધેલું હોય તો શું કરશો તમે? એટલે હું પેલા ધંધા કરવામાં માનું છું ભાઈ, બરાબર છે. ઘર મારા માટે બહુ મોટી વસ્તુ છે નહીં. આપણે દુકાનોમાં એવા ફર્નિચર કરી નાખતા હોય 20-20, 25-25 લાખ રૂપિયાના, તો ઘર મોટી વસ્તુ ના કહેવાય એમ કહેવાનો મતલબ. તો અત્યારે તો આવ્યો છું હું ટાણા ક્રોમા. ચાલો, તો અત્યારે અમે લોકો જઈ રહ્યા છીએ બોપલ. બોપલ કેટલું કામ થયું છે જોવા જવાનું છે. તમને તો હજુ ખબર છે જ નહીં કે શું બની રહ્યું છે શું નહીં આ તે, પણ એ પણ નજીકના દિવસોમાં સસ્પેન્સ ખોલી દેવામાં આવશે, બરાબર છે. તમને મજા જ આવશે, કહેવાનો મતલબ એ સસ્પેન્સમાં પણ. સો અત્યારે જઈએ છીએ અમે બધા બોપલ. બોપલ જઈને જોઈ લઈએ આગળનું કામ. ઓલમોસ્ટ ખાસું એવું પતી ગયું છે, ફર્નિચરનું કામ ચાલી રહ્યું છે બધું. સો જોઈએ જઈને કે કેટલું કામ પત્યું છે, હજુ કેટલું બાકી છે, આગળ શું કરવાનું છે, શું નવું કરશું, આ તે બધી જ વસ્તુ અત્યારે બતાવી શકતો નથી ત્યાં જઈને, કેમ કે તમને ખ્યાલ આવી જાય એવી વસ્તુ છે એટલે, બરાબર છે. સો બતાવીશ ખરો પણ બહુ જ જલ્દી કે ભાઈ શું છે ને શું બની રહ્યું છે ને શાના માટે ને બધું કામ શું છે XYZ, બરાબર. પણ હવે થોડું ફટાફટ કામને પતાવવું પડે એમ છે. સો let's go. તો આજે અમારે જીમની અંદર એકચ્યુઅલી રજા છે બ્રો, બરાબર છે. જીમમાં રજા છે. તું પૂછતો હતો ને હમણાં મન, સન્ડે છે, રજા જ છે, બંધ છે અત્યારે.
રવિવાર નહીં? હા, બંધ જ હોય.
બાકી હું જતો જ રહ્યો હોત, બરાબર.
આ ઘાસપૂસ ચાલુ કરી નાખો ખાવાનું.
એકચ્યુઅલી હું સિંગ ખાઉં છું લવલી, સવારનું કશું ખાધું નહીં મેં,
તમે નહીં ખાધું ઘાસપૂસ ના ખવાય આવું.
ઘાસ પૂસ નહીં લવલી, હવે ખાવું જ પડે એમ છે, મને આવું કીધું છે. પછી જીમ
કેને કીધું? એ તો એમ કે કાલથી ખાવાનું બંધ કર, ખાલી ખાલી પાણી પીવાનું.
જીમ વાળાએ કીધું છે.
ટ્રેનર પેલું ટ્રોમ ફૂના લાયા આપણે આજે પીવાનું, હમણાં લાવવું પડે ને બ્રો.
લવલી રૂપેન ટેસ્ટ કરો લો.
એમ નહીં પણ
અને એકચ્યુઅલી આપણે સ્વીટ બંધ કરી દીધું પાછું,
એને નહીં ખાવાનું. આ આપણી જ છે આ ભાગની.
નહીં જ ખાવાનું, નહીં જ ખાવું મારે,
ટેસ્ટ કરો.
ટેસ્ટ કરવાની આ તો બસ.
ના, ખાવાની છે આખી.
એટલે રેવા દો તમે. હા,
મેં તો ટેસ્ટ કરવાની તો અડધું
ઉંદરડી કાઢો અભિયાન ચાલી રહ્યું છે, બધું ઉધમાત ઉધમાત કરે છે અહીંયા. ક્યાં ગઈ બાપુ?
અંદર જતી રહી,
અંદર
હામાં આમાં નહીં જાય એવું.
જતું રહ્યું. ખપનારી ઘરી જઈ અંદર.
ક્યાં જગ્યા છે?
આ પાછળ.
નથી બાપુ ત્યાં જગ્યા,
આ રે મારા આંગળી જતી રે એટલી જગ્યા છે.
તો ઉંદરડી થોડી જતી રે.
બે જતી રે આટલી નાની અમથી ઊંદર.
લવલી આ ખોલ, આ ખોલ, ખોનું ખોલ તો ખબર પડે.
અરે ના આવે પાછા અમે પહોંચી જઈએ દ્વારકા જતી રહી ઓલી બાજુથી.
દ્વારકા જતી. એમ
રાખી દે ભાઈ, અરે આપણે બીજા માણસ લેવા જાવ ને.
હવે જાઓ, માણસ જ લાવો એરા, માણસ જ લાવો તમે હારું ગમે એ કરે. હા, પાછા ના આવતા ના કે એક કે આ કયું. સો આજે તો ગઈ છે એટલો બધો કંઈ ખાસ વ્લોગ છે નહીં. દિવસ બહુ નાનો હતો અને દિવસ નાનો નહોતો, વ્લોગમાં મેં કંઈ શૂટ આજે બહુ ઓછું કર્યું છે, કેમ કે હું આજે ક્યાંય ગયો નથી. જ્યાં ગયો તો એ મેં તમને કહ્યું હતું કે ભાઈ હું ક્યાં જઉં છું, શું છું, શાના માટે જઉં છું આજે, બરાબર. સો હવે રાતના વાગી ગયા છે 10:30, દુકાન વધારીને હવે અમે લોકો જઈ રહ્યા છીએ ઘરે. ઘરે જઈને એકચ્યુઅલી you know આજે તો ડાયટ એન્ડ ઓલ હતું, એટલે મેં ખાલી ને ખાલી સિંગ ચણા જ ખાધા છે આખા દિવસની અંદર, કાંઈ ખાધું નથી, બરાબર છે. કેમ કે પેટ ઓછું કરવાનું છે, આપણે એવો પ્રણ લીધેલો છે. અને હા, પાછા તમે કહેશો કિશનભાઈ આજે બ્રેક પાડ્યો જીમમાં, તો એવું કાંઈ જ નથી ભાઈ, બરાબર છે. બ્રેક મેં પાડ્યો નથી, આજે સન્ડે છે ને સન્ડેના દિવસે જીમ હતું બંધ, સવારે 10 વાગ્યા સુધી ચાલુ હતું, પણ સવારે 10 વાગ્યા સુધી તો હું પોતે જીમ જેવું જ એક જાતની કાર્ડિયો કરી આવ્યો હોય એમ કહો તો પણ ચાલે, કેમ કે હું સવાર સવારમાં 6:30 7 વાગ્યાના આજુબાજુમાં ઉઠીને હું ગયો તો ક્રિકેટ રમવા. એ તો તમે લોકો ગાઈઝ જોયું જ છે, એટલે મને કોઈ પ્રોબ્લેમ છે જ નહીં, મારે પ્રૂફ આલવાની જરૂર છે નહીં, બરાબર. સો અત્યારે હું જઈ રહ્યો છું ઘરે. ઘરે જઈને બરાબર મારા માટે શું કહેવાય પેલું ડાયટવાળું, મતલબ ચણા, ઓનલી ચણા કંઈક બનાવ્યા છે, બરાબર. મેં ફોન આવ્યો કે ચણા રાઈસ, ચણા ચણા, સો ચણાવાળા બનાવ્યા છે, બરાબર છે. એટલે જોઈએ છીએ હવે ઘરે જઈને શું ચણામાં શું કર્યું છે એમ શું એટલે ખબર પડે. પણ ટૂંકમાં હવે ચટ્ટુ પટ્ટુ બહારનું ખાવાનું અત્યારે બંધ છે મારું, આજથી જ, મતલબ આજથી મારું ડાયટ ફોલો કરવાનું ચાલુ કર્યું છે મેં. સો I hope કે હું ફોલો કરીશ, બરાબર છે. અને ટ્રાય તો કરીશ, 100% મારું આપીશ ને બને ત્યાં સુધી બને એટલું જલ્દી પેટ ડાઉન કરવાનો ટ્રાય હું અત્યારે કરી રહ્યો છું, બરાબર છે. કારણ કે ફિટ એન્ડ ફાઇન હોવું બી બહુ જરૂરી વસ્તુ છે. અને વાત રહી હેર કટ કરાવો, હેર કટ કરાવો, બટ હેર કટ નથી કરાવાય એમ રીઝન છે એના કંઈક, અને એવું કોઈ બાધા કે એવું કંઈ છે નહીં, બરાબર છે. બટ કંઈક લુક માટે હું કરી રહ્યો છું, બરાબર છે. લુક જ્યારે ત્યારે હું એના ફોટોગ્રાફીના તે કરીશ ત્યારે હું તમને બતાવીશ કે ભાઈ હા, મારે આ કરવું હતું એટલા માટે હું મારા હેર વધારી રહ્યો હતો, બરાબર. ત્યારે તમને થશે ના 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 કિશનભાઈ બરાબર છે, બરાબર છે. બટ આવું બધું છે. સોંગ સરસ રીતે જઈ રહ્યું છે, તમારા લોકોનો સારો એવો સપોર્ટ મળી રહ્યો છે. આવતીકાલથી મે બી ઇન્સ્ટાગ્રામની અંદર આવી જશે, પછી આપણે બનાવવાની છે બધાએ ભેગા થઈને રીલો. તમારા કોઈ પણ રિલેટિવ્સ, ફ્રેન્ડ્સ, ફેમિલીમાંથી જેના પણ મેરેજ હોય એની રીલ્સ આપણે એ સોંગ ઉપર બનાવવાની છે બધાએ, બરાબર છે. સો એ સપોર્ટ તમારે ફરી મને એક વખત દઈરો કરવો પડશે. સો અત્યારે જઉં છું ઘરે, ઘરે જઈને જમીએ, પછી ખબર નહીં શું શું થશે, હજુ તો કંઈ ખબર નહીં, દિવસ પૂરો નથી થયો, પણ દેખતે હૈ આજ ક્યા હોતા હૈ. Diet food.
You know
જો જેવું છે તમારે આ બધું તો
अब कब खाएंगे रोटी, कब खाएंगे રોટલા એન્ડ ઓલ.
અંદર જાય પછી રોટલા.
શું છે?
કઈ નહીં, રાતે હમણાં હુઈ જવાનું કઈ.
ચૂપચાપ હોય છે ને?
પણ તું શું બોલે અત્યારે શું હોય તો પછી જ ક્યાં ના
પૂછું છું પણ તને મેં ક્યાં કશું કીધું?
હમણાં કંઈક જોશો ને પછી મૂવી થોડો એન્જોય કરો.
એ તો તાર તો ખાઈને હુઈ નહીં જવું તો એન્જોય વાળી.
ના, એન્જોય નહીં કરવાનો થોડો
ચલો ભાઈ, ખાઈ લઈએ
કોક તો કહેતો તો સવારમાં આપણે રમવા જવાનું.
ચૂપચાપ. સો વાગી ગયા છે રાતના 11:30 અને મૂવી ચાલુ કરીને બેઠા છીએ. હવે શાંતિથી મૂવી જોશું અને પછી શાંતિથી સૂઈ જઈશું, કેમ કે સવારે વહેલા ઉઠા છીએ. ખબર નહીં ક્યારે ભાઈ બેઠા બેઠા જ્યારે ઊંઘ આવે ત્યારે જઈ સૂઈ જવાનું. એકચ્યુઅલી અત્યારે એવું છે. ઓકે, સો મૂવી જોઈએ છીએ, કંઈક ચાલુ કર્યું છે. હા, હું છે?
કપડા હે,
અચ્છા, ઓલી કે દુકાને હારું હારું, આ હારું, આ સારું છે ને?
કપડા કપડા કપડા
હે, કપડાઓની વચ્ચે જ રહેવાનું. હે, સો ચલો, આ કયું છે? આમ અમરાન. અમરાન બહુ સારું મૂવી છે, બહુ સારા સ્ટાર મળેલા છે એ મૂવીને. એ જોવાનું ચાલુ કરીશું. સો આજનો બ્લોગ હતો આટલો જ નાનો, પણ કશો વાંધો નહીં, કાલ કંઈક નવું કરશું. So bye bye, good night, do whatever you want to do man. Lovely, તાર ઘરવાળીને શાંતિ નહીં?
કેમ?
કપડો તું વાળી આલે એટલે.
અરે એ તો બધું કરવું પડે કે પર શું હે ખબર હે, આ બધું હાલ રાખે.
હા, કેટલું ને શાંતિ?
કેટલાને શાંતિ એટલે કે શું માંગે તું?
કને કને શાંતિ એમ?
શાંતિ બધાને, તને શાંતિ, બધાને શાંતિ.
અરે તારા તરફથી કહું છું.
મારા તારે બધાને શાંતિ હોય ને.
હા, એટલે કેટલા ને એમ, કેટલી ને?
કોઈ છે જ નહીં, કોઈ.
હે, એવું છે?
હું મારી પત્નીને બહુ પ્રેમ પ્રેમ કરું છું.
હું કર?
મારી પત્નીને બહુ જ પ્રેમ કરું છું.
ઓ લવલી, ખરેખર
યસ.
શું વાત છે? કોણ બોલે છે?
આમાં મારા કપડાં તો દેખાતા જ નહીં.
કોણ બોલે?
લવલી એ પોતે
હમણાં પેલો કોકનો ફોન આવ્યો તો એ નહીં, આપણે બેઠા હતા દુકાને.
રમીનો જ હતો. કયો? હા, તો એ વાત કરાવી દે, એમાં શું ઇસ્યુ? કઈ વાત કરાવી દેવું, કઈ ઇસ્યુ નહીં.
હે, એવું છે એમ ને? ભાઈ, આની કવાલી ચાલુ રહે, મને બંધ કરવા દો. So bye bye, good night, do whatever you want to do man, but don't trouble your માતા પિતા and Bharat માતા કી જય. જય શ્રી રામ, હર હર મહાદેવ, જય અંબે મા.